नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
અરવલ્લી મોડાસા ખાતે કુલદીપ હોસ્ટેલની ટીમ દ્વારા છેલ્લા 11 વર્ષથી ઉત્તરાયણ પર્વ બાદ સરાહનીય સેવા. અબોલ પશુ પક્ષીઓની સેવા સાથે સ્વચ્છતાને ધ્યાનમાં રાખી મોડાસાની કુલદીપ હોસ્ટેલની ટીમ દ્વારા છેલ્લા 11 વર્ષથી ઉત્તરાયણ પર્વ બાદ 10 જેટલી મોટી ટીમો બનાવી 70થી વધુ વિદ્યાર્થી મિત્રો અને સંચાલક શ્રી શૈલેષભાઈ, અલ્પેશભાઈ, વિક્રમભાઈ, પરેશભાઈ ભેગા મળી ડીપ વિસ્તારની મોટી સોસાયટીઓ જેવી કે માજુમ, દેવભૂમિ, અલંકાર, મારવાડીવાસ, શિવમ, ગોવર્ધન, જલદીપ, જલધારા, પારસ અને સોપાન સોસાયટીઓમાં ફરી કુલ 42 કિલો દોરા ભેગા કરી નાશ કરેલ છે. આવી સુંદર અને સરાહનીય સેવા બદલ સમગ્ર ટીમને GPMC news 24/7 live અભિનંદન પાઠવે છે. રિપોર્ટર કનુભાઈ જી પટેલ, મોડાસા, આનંદપુરા.
વિદ્યાર્થીઓ. ઉત્સવ મનાવ્યા પછી છેલ્લા 11 વર્ષથી આપણા કુલદીપ હોસ્ટેલના વિદ્યાર્થીઓ જે સોસાયટીઓના, મોટા મોટી સોસાયટીઓના રોડ રસ્તાઓ, ધાબા ઉપર, છાજલીઓ ઉપર કે ઝાંખરા ઉપર ફસાયેલા દોરાઓના જે વેસ્ટ પડ્યા છે એનું કલેક્શન કરીને અમારી ડીપ વિસ્તારની સોસાયટી એટલે કે માજુમ, શિવમ, અલંકાર, જલધારા, ગોવર્ધન, પારસ, અલંકાર અને સોપાન જેવી મોટી સોસાયટીઓમાંથી દરેક વિદ્યાર્થીઓ આ કોમન પ્લોટોમાં, ઝાંખરીઓમાં લઈને કલેક્શન કરેલું છે, જેનું વજન કરીને 42 કિલો વજન થયો છે, જે આ નજરે દેખાય છે આપણને. અને આવા સેવા યજ્ઞમાં સ્વૈચ્છિક વિદ્યાર્થીઓ જોડાતા હોય છે અને અમે છેલ્લા 11 વર્ષથી આ સેવા કરી રહ્યા છીએ, જે આપને આ નજરે દેખાય છે. આ સોસાયટીઓમાંથી ઉત્તરાયણ પછી બધું વેસ્ટ દોરા ભેગા કરેલા છે, જે આપને કુલદીપ હોસ્ટેલના વિદ્યાર્થીઓ બધા દેખાય છે આપણને. છેલ્લા 11 વર્ષથી આ સેવા કરે છે. મોડાસા નગરમાંથી સોસાયટીમાંથી ભેગું કરેલું કલેક્શનનું આ હોળી કરી છે, જે આપને નજરે દેખાય છે. સરસ છે. તમે પણ વિડીયો કરો, વિડીયો ચાલો.
જ્યાં હોળી થતી દેખાય છે આપણને. એટલો મોટો ભડકો કરેલો છે. 10થી 12 ફૂટની હાઈટ પકડી છે. કલેક્શન ભેગું કરેલા વિદ્યાર્થીઓ સાક્ષી રૂપે ઊભા રહ્યા છે બધા. ઉત્તરાયણની આકાશી મજા લીધા પછી પતંગ અને દોરાઓ આકાશમાં ફરતા જોયા છે. બીજે જ દિવસે જ્યારે પતંગને દોરાના વેસ્ટ જે પડ્યો હોય છે એ સોસાયટીઓમાં, ધાબા ઉપર, છાજલીઓ ઉપર કે રોડ રસ્તા ઉપર, જાડી ઝાંખરાઓમાં, એ અમારે કુલદીપ હોસ્ટેલના છેલ્લા 11 વર્ષથી ટીમો બનાવીને, મોટી મોટી 10 ટીમો બનાવીને સોસાયટીઓમાં અલગ અલગ ફરીને, એટલે કે ડીપ વિસ્તારની માજુમ સોસાયટી, અલંકાર સોસાયટી, શિવમ, ગોવર્ધન, જલધારા, જલદીપ, સોપાન, પારસ જેવી મોટી સોસાયટીઓમાંથી દરેક વિદ્યાર્થીઓ ફરી ફરીને આ દોરાઓનું કલેક્શન કરેલું છે, જે અમે વજન કરતાં 42 કિલો વજન એ દેખાય છે. તો ખરેખર દોરા વીણતા વીણતા પણ અમે જોયું કે પશુ પક્ષીઓને પાંખો કપાયેલી પણ દેખાય છે, જે અકસ્માત બહુ ગંભીર થાય છે. તો આવા દોરા બધા ભેગા થઈને વીણી લઈએ તો આવા પક્ષીઓની પાંખો કપાતા આપણે બચાવી શકીએ. જે અમારા કુલદીપ હોસ્ટેલના વિદ્યાર્થીઓ છેલ્લા 11 વર્ષથી આ સેવા કાર્ય કર્યું છે, એ અમે સાથે મળીને કામ કરીએ છીએ. ઓકે.